રાજકોટના ધોરાજી તાલુકામાં PGVCLની ચાલતી ગાડી અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. તાલુકાના બાવલા ચોક નજીક અને કોર્ટ તરફ જવાના રસ્તે PGVCLની ગાડી બેફામ સ્પીડમાં ચાલતી હોવાને લઈ એક મોટરસાયકલ તથા પીજીવીસીએલના થાંભલાને અડફેટે લેતા મોટરસાયકલને તથા પીજીવીસીએલના થાંભલાને ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે પીજીવીસીએલમાં ચાલતી આ ગાડીની નંબર પ્લેટ પણ ન હોવાનું જોવા મળી આવ્યું હતું, જેને ટ્રાફિકના નિયમોનો પણ ઉલાળ્યો થયો હોવાનું જોવા મળી આવ્યું હતું. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પણ આ ઘટનાને લઈને પીજીવીસીએલ તથા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે ટ્રાફિક નિયમનું પાલન ન કરતા શું કોન્ટ્રાક્ટર કે ગાડી માલિક કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે તો જોવું રહ્યું. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.